જૈનોના પર્યુષણ પર્વનો છેલ્લો દિવસ આજે સંવત્સરી પર્વની ઉલ્લાસપૂર્વક ઉજવણી, બારસા સૂત્રનું વાંચન કરવામાં આવ્યું. જૈનોના પર્યુષણ પર્વનો છેલ્લો દિવસ આજે સંવત્સરી પર્વની ઉલ્લાસપૂર્વક ઉજવણી, બારસા સૂત્રનું વાંચન કરવામાં આવ્યું. જૈનોમાં પર્યુષણના પર્વનું અનેરું મહત્વ હોય છે. આજે સંવત્સરી સંવત્સરીના દિવસે ડેરાપોળ જૈન સંઘ ખાતે આચાર્ય નિમેશ્વરી સમુદાયના નેમિસુરી સમુદાયના સાધ્વીજી ધર્મરક્ષિતા શ્રીજી તથા રાજધર્મ શ્રીજી મહારાજ સાહેબે ખૂબ જ સુંદર બારસા સૂત્રનું વાંચન કર્યું હતું તથા બારસા સૂત્રનું પાંચ પૂજાઓ, વારસા સૂત્ર ગોરાવાની વગેરે વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ ડેરાપોળ જૈન સંઘના તપસ્વીઓનું બહુમાન કરવામાં આવ્યું હતું. આજના દિવસે જૈનો મોટી સંખ્યામાં પૌષધ વ્રત કરતા હોય છે. પૌષધ વ્રત એટલે કે દિવસનું સાધુ જીવન. દરમિયાનમાં પૌષધ વ્રતના આરાધક અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું, ડેરાપોળ જૈન સંઘમાં આવતીકાલે બપોરે બે વાગે ડેરાપોળ જૈન સંઘ તપસ્વીઓનો વરઘોડો બેન્ડ બાજા સાથે તથા તપસ્વીઓની બગી સાથે અને ભગવાન મહાવીર સ્વામીની મૂર્તિ સાથે નીકળશે, જે પિરામિડ રોટર રોડ થઈ રાજમહેલ રોડ, માર્કેટ ચાર રસ્તા, દાંડિયા બજાર, ફાયર બ્રિગેડ ચાર રસ્તા, સિદ્ધિ વિનાયક મંદિર થઈ ભૂમિયા થઈ ડેરાપોળ પરત આવશે. ત્યારબાદ સંઘનું સ્વામી વાત્સલ્ય યોજાશે એમ દ્રષ્ટિ શ્રી ભૂપેન્દ્ર શાહે જણાવ્યું હતું.
મહોત્સવ ખમાવાનું ખમીર છે, એ જ આરાધનાનો અમીર છે. પર્યુષણનો પ્રકાશ એટલે વેરનો વિનાશ, અહમ ઓગાળવાનો અને અરહમને આરાધવાનો, આત્મને ઓળખવાનો અપૂર્વ અવસર એટલે પર્વાધિરાજ પર્વ પર્યુષણ કહેવાય છે. ક્રોધને બોધમાં, કામને રામમાં, વિલાસને વિકાસમાં, વાસનાને ઉપાસનામાં, ઉપાધિને સમાધિમાં, વેમ વિષ અને પ્રેમમાં ફેરવવાનો ટર્નિંગ પોઈન્ટ એટલે કે પર્વાધિરાજ પર્વ પર્યુષણ. દિવાળીના ચોપડા તમે દિવાળીમાં ક્લિયર કરજો, પણ દિલના ચોપડા તો તમે પર્યુષણમાં ક્લિયર કરજો. સ્નેહનું સર્જન, વેરનું વિસર્જન, આરાધનાનું અર્જન એ પર્વાદિ પર્વ પર્યુષણ. આજે પર્વાદિ રાતનો છેલ્લો દિવસ અમારા જૈનો માટે સંવત્સરી પર્વ કહેવાય. અને આ સંવત્સરી પર્વના દિવસે નાના મોટા એકબીજા જીવોને બાર મહિનામાં કાંઈ પણ બંદૂક થઈ હોય, ઊંચા અવાજે બોલાવી હોય, જેમ ભગવાન વીરે ક્ષમા રાખી હતી એવી ક્ષમાને ધારણ કરીને આજે અમારા જૈનો પ્રતિક્રમણ પહેલા અને પછી મિચ્છામી દુક્કડમ મિચ્છામી દુક્કડમ શબ્દનો નાદ ચારે બાજે ગુંજાશે. ફોન ઉપર ફોનો ચાલુ થઈ જશે. એકબીજાના સભ્યોને, વડીલોને આંખમાં આંસુ સાથે ખમાવશે કે મેં કેવા કેવા એ લોકોની સાથે વર્તન કર્યા, કોઈનું મન દુઃખ થયું હશે. સાસુ, વહુ, દેરાણી, જેઠાણી, બાપ અને દીકરો, મા અને બેટી, આજના પર્વ દિવસે એના દિલના સાફ કરવા માટે આજે અમારા જૈનો સંવત્સરી પર્વની આરાધના જીવોને અભયદાન આપતું અને ખમાવતું અમારું આ પર્વ છે. અને આ પર્વ સંવત્સરીના દિવસે દરેક સંઘોમાં સાધુ સાધ્વી ભગવંતો બારસા સૂત્રનું વાંચન કરે. બારસા સૂત્ર એટલે બારસો શ્લોક પ્રમાણ મોટું આગમ સાધુ ભગવંતો એ વાંચે અને અમારા બાર ઢાળિયા બારસો ઢાળિયા ગાથાનો આવે એ પ્રમાણે વાંચવાનું હોય છે. આ પ્રમાણે સંવત્સરી પર્વ આજે જૈનો માટે છેલ્લો દિવસ અને આવતીકાલે આ પર્યુષણનો વધુ આનંદ મેળવવા માટે તપસ્વીઓને અનુમોદના કરવા માટે આવતીકાલે અમારા ડેરાપોળ જૈન સંઘની અંદર રથયાત્રાનો વરઘોડો અમારે ત્યાં સંઘને વાત કરતા અને સંઘે વધાવી લીધી અને આ વરઘોડો આવતીકાલે અમારા સંઘમાં સ્વામી વાત્સલ્ય સાથે થવાનો છે. આજે ઉત્સાહપૂર્વક તપસ્વીઓનું બહુમાન કર્યું છે. નાની નાની બાલિકાઓ ઉપવાસ કરીને સૂતી નથી અને આરાધનામાં દોડા દોડી કરીને આઠ દિવસ સોળ દિવસ સંપૂર્ણ રીતે અમારા જૈનાબેન કશ્યપભાઈની દીકરી મોઢા ઉપર લાગતું જ નથી કે આજે એને સોળ ઉપવાસ કીધા, કીધું કે બા આગળ ઝુકાવી નાખ, માસક સમય કરી દે, એવી શક્તિ અમારા ગોળી દાદાએ પ્રાપ્ત આપી છે અને આ શક્તિને અમે વધાવી છે. બોલો જીન શાસન.
વાસના દે.